તો ભાઈ આપણે દરિયા કિનારે તો પહોંચી ગયા છીએ અને થોડોક તડકો થઈ ગયો છે એટલે મેં અને શેનું એ બે ટોપી પહેરી લીધી છે. અને આને જો કાંઈ ન લાગે, ફરવા આવ્યો ને એટલે તડકો ન લાગે ને કાંઈ ન લાગે. હમણે
ફરવા આવ્યા હોય તો આમ થોડુંક આમ વ્યવસ્થિત રહેવાનું હોય, થોડુંક કઈ આમ પછી આ બધું ઓઢવી તો ન હારા લાગવી વિડીયોમાં કે.
હમણાં એમ કીધું હોય ને કે ભાઈ કપા વીણવા જવાનું છે તો તડકો લાગે ભાઈ, હાસુ ખોટું?
તડકો લાગે.
તો ભાઈ જો દરિયા કિનારે આવી ગયા, મસ્ત મજાનું લોકેશન છે. અને જો ભાઈ આ બધું જો જો ભાઈ છે ને કાંઈ ઘટ્યા જ નહીં હો. અને આપણને એમ તો તડકો છે પણ ઠંડો પવન આવે. એ શેનું ટોપી ન કાઢીશ? જો ટોપી કાઢે છે જો.
ટોપી નું કાઢતી હું મારીશું નહીં, નહીં કાઢી ને, નહીં કાઢ ને.
હાલ હેઠી ઉતર, હાલ હેઠી ઉતાર તો એને.
દરિયામાં જવા દઉં જો શેનું નામ આખી નાખી લઈ જાઉં.
હાલો હાલો શેનું તારે વિડીયો ઉતારવાનો હે ને એ હાલી હાલો. એ એ એ એ, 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 હા. એટલે આવજો.
આવજે તું.
એટલે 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 ટાઢો પવન આવે છે શેનો ટાઢો પવન. એને જો ચશ્મા પણ પહેરાવી દીધા છે જો. વાહ શેનોડી વાહ. હા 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 ડિસ્કો કરો, હાલો ડિસ્કો કર, હાલ હાલ પે મમ લઈ દેવાનો, ડિસ્કો કરો. એ આવી એ આવી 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 આવી. ભાઈ નેક્સ્ટ લેવલ નજારો છે ઓ ભાઈ, ઘટે જ નહીં. જો હું ટોપી કાઢી નાખું પડી. આમ જોવો તો ખરા ભાઈ પાણી આવે છે. અને અમે ભાઈ અત્યારે લગભગ 11:30 12 વાગી ગયા છે, પણ તોય કાંઈ તડકો લાગતો જ નથી, કેમ કે વાતાવરણ તો એવું છે ને દરિયા કિનારે છે એટલે આપણને ઠંડુ પવન આવે છે. જો જો સ્નેહાબેનને ટોપી પહેરાવીને તોય કાઢી નાખી. તને હે ને મારી છો પહેરી લેવાનું. જોજો હમણાં તમારે સામે તે પહેરાવી છે ને કાઢી નાખશે. હાલો હાલો, એ કે શેનું બેન એમ કે દરિયામાં જવું છે, હમણાં અહીંયા પાણીથી ભાગશે. હાલ હાલ, મને એમ કે છે હાલો તમે હાલો હાલો. પછી હવે બૂટ કાઢ નાખો, હાલો બૂટ કાઢ નાખો, બૂટ કાઢ નાખ બસ. હાલો બૂટ કાઢ દે, હાલો એને.
આ વાગે એવું.
નો વાગે,
આમાં ઓલા કાંકરી વાળા પાણા
નો વાગે, કાઢી દે ને ભાઈ, બૂટ કાઢ દે, એને જાવું છે કાઢ દે.
આમ રાખો થોડી કાંઈ.
હાલો આવી ઊભી રે, હાલો બૂટ કાઢ નાખો. જો ભાઈ બૂટ કાઢે છે અને હું સ્નેહાબેન અંદર જઈશું. અને સ્નેહાબેનનો હવે નવી આઈડી બનાવવાની છે, તો સ્નેહાબેનની એકાદી રીલ્સ બનાવવાની છે અને એકાદ બે ફોટા પાડવાના છે હારા હારા. હાલો પપ્પા હાલો, ક્યાં જઈશો, ક્યાં જઈશો?
તમારે નથી કાઢવું?
એ એ એ એ એ એટલે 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 આ હા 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 લે ટોપી કાઢ નાખ બોલે. હા એ આવ્યું, એ આવ્યું, ભાઈ ભાઈ એ એ એ એ એ એ એ એ ભાગી ભાગી ભાગી.
ડુચુંગ ડુચુંગ લે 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 લે, તણી ગયા તણી ગયા તણી ગયા તણી ગયા.
તો સ્નેહા એની તો સ્નેહાને ગારમ રમતી હતી ને તો એને જો હાથ ધોવડાવવા ગયા તો દરિયા કિનારે.
હાલો હાલો, જો અમે છે ને આ સ્નેહાએ હાથ બગાડ્યા હતા ને તો ધોવડાવવા લઈ ગઈ હતી. એમાં તો જો સ્નેહાન પપ્પાએ ધ્યાન ન રાખ્યું, મારા ચંપલ પલાળી દીધા. હવે આખો દિવસ સુકાશે નહીં.
તો ભાઈ એમાં મારો થોડોક કઈ વાંક છે, પાણી આવ્યું તો ચપ્પલ સુકાઈ ગયા, એટલે આ ભીના થઈ ગયા.
તો સ્નેહાની મમ્મી બેઠી ગઈ છે આપણે ઘોડી ઉપર, અને સ્નેહાને બેહવાની બીક લાગતી હતી એટલે સ્નેહા નથી બેહારી. હમણે પાછી આવે એટલે તો પરાણે ફોટો પડાવશું. અને જોઈએ આમ ગઈ છે, દેખાય છે ને, જો જો જાય તે, જો જો જાય તે લે.
જો ફાઇનલી હું છે ને ઘોડી માથે બે લીધી, રીલ્સ બીલ્સ બનાવી લીધી, અહીં ફોટા ને એવું બધું જાજુ બધું પાડી લીધું. થોડુંક એક દીદીએ પાડી દીધું ને થોડાક અમે હાથે પાડ્યા. હવે જાવી છે બહાર, ક્યાં નાસ્તો કરશું ને એવું કંઈક કરશું, ભૂખ લાગી છે ને એટલે હવે.
તો ભાઈ આપણે ફોટાને એવું તો ઘણું બધું પાડ્યું ને, ઘણો તડકો થઈ ગયો છે એટલે લગભગ હવે 12:30 જેવું થઈ ગયું છે. તો આપણે હવે ધીમે ધીમે નીકળવી. આ સ્નેહાબેનને તડકો લાગી ગયો. આમ તો કઈ તડકો નથી લાગ્યો, પણ એને હે ને પાણી આવે ને તો બીક લાગે છે, એટલે કે હાલો હાલો એમ મને હાથ પકડીને કે હાલ જો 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 આને હાથ પકડે એમ કે જો જો. બહુ એટલે બહુ તડકાની આમ મજા આવે છે, પણ એ કેવું છે ખબર છે, એને પાણી આવે ને તો બીક લાગે છે, એટલે બીજું કાંઈ વાંધો નહીં તડકો બડકો. તો હાલો આપણે ધીમે ધીમે જ આવી. જો ઓલી હાલો મળી જો. એ શાનુ શાનુ ક્યાં જાશો? હે હાલો આપણે ઘરે જવું હવે. હે ઘરે નથી જવું ઘરે? હું હાલો ક્યાં? હું યા જો જો ભાઈ મસ્ત મજાની પ્રસાદી લઈ લીધી.
જો બધા ફાઇનલી એમ પ્રસાદી કરીને આવી ગયા છે. પ્રસાદી લઈ અને ઘડી એને પપ્પા કે સ્નેહા હુઈ જાય ને તો હુવાડ દે, પણ સ્નેહા નહીં હુવે એવું લાગે છે. એટલે જો એ છે ને ગોળો લઈ આવે, એટલે કે રસગોળો, તો જો એ બે ખાય. જો સ્નેહાય બગડે નહીં ને હારે હારે એને પપ્પાને બગાડે, નથી ગોળો ખાવા દેતી કે નથી ખાતી.
હાલો રસગોળો.
હવે આમ હવે આગળ કંઈક જઈશું, એટલે કે bhaguda જઈશું, પણ અહીંયા છે ને મારા ભાભીનું પિયર છે જાગધાર, એટલે થોડોક તડકો છે ને તો અહીંયા ઘડીક વાર વયા જઈશું, એટલે કે મારા ભાભી આંટો આવ્યા છે ને એટલે જાતા જઈશું એમ. એટલે તડકાના ઘડીક પોરોય ખવાઈ જાય ને એમ. અહીંથી થોડુંક ઓરું છે, 10થી 15 કિલોમીટર હશે, એટલે ત્યાં જઈશું એમ.
તો આપણે જો હવે તો bhaguda પહોંચી ગયા છીએ અને સ્નેહાબેનને હવે તડકો શાંત પડ્યો એવું લાગ્યું ને કા? હે ને ઊંચા કોટડા હે એવું લાગ્યું ને, હવે તડકો શાંત પડ્યો ને, હે ને શેનો મજા આવી ને હવે?
સારું લ્યો દાદા. તો ભાઈ અમે ઊંચા કોટડાથી અમે એક આપણે હગા છે એમના ઘરે ગયા હતા, મોટી જાગધાર અહીંયા ગયા હતા, એટલે કે આના ભાભીના ઘરે. એની ભાભી અત્યારે અહીંયા છે ને તો અહીંયા ગયા હતા. અહીંયા 2-3 કલાક રોકાણા. કેટલી કલાક? 2 કલાક રોકાણા.
2 કલાક રોકાણ.
અહીંયાથી હવે પાછા અમે
મેં આગળ કીધું જ છે કે મારા ભાભી આંટો આયા છે એમના પિયર, અહીંયા અમે ઘડીક જઈશું એમ મહેમાન ગતિ. એટલે અમે અહીંયા ગયા હતા ને થોડોક તડકો અહીંયા ગાળી લીધો, એટલે અહીંયા પછી આવવામાં અમને તડકો બહુ ન લાગે ને એટલે. અને અહીં bhaguda પહોંચી ગયા છીએ ને જો દર્શન બર્શન કરી લીધા છે ને હવે અહીં કા બેસી ગયા છીએ આવીને. અને સ્નેહાબેન જોવો તમે કાંકરામ રમે.
ઊભી થાલ, ઊભી થઈ જા. હું કાકા હાલો ઘરે નથી જવું હવે?
કાકા
ઘરે? હે શેનું શેનું? હાલો ઘરે નથી જવું? લે બોલ,
આઈના રેવું હે, આઈના રેવું છે ને, આ રેવું હે એટલે બોલો.
આઈના જવું છે? આઈના એટલે હા પડે છે. હા તો ભાઈ આને ગમી ગયો અહીંયા, તો હવે એમ કર્યું આજનો દી રોકાઈ જાય, અહીંયા રોકાઈ જવું છે ને?
હા રોકાઈ જવી.
તો હાલો દાદાને ફોન કરી દો. હાલો દાદાને ફોન કરો. હાલો એટલે
એને કે હાલો દાદા.
દાદા હાલો હાલો કેતો કે હાલો એ કાનમાં વહી જાય. તો ભાઈ હાલો હવે આપણે ઘડી કાંઈ બેવીને બસ આપણે ધીમે ધીમે આપણે ઘર બાજુ નીકળવી. અને આપણે સવારના નીકળ્યા હતા એટલે અત્યારે 4 વાગી ગયા છે, 4 4:30 જેવું થઈ ગયું છે. તો ઘડીક બેવીને પછી નીકળી જાય. bhaguda તે અમે ઊંચા કોટડા ગયા ને એની કરતાં વધુ માણસો bhaguda છે અત્યારે. કેમ કે આજ રવિવાર છે એટલે બધા ફેમિલી સાથે આવ્યા હોય એટલે ઘણું માણસો છે. અમને તો એમ થયું કે ભાઈ અત્યારે ઓલો તહેવાર ગયો ને ભીમ અગિયારસ એટલે માણસો નહીં હોય, પણ અત્યારે એટલું બધું માણસો છે. પણ અમે ગાડી લઈને આવ્યા છીએ, ધીમે ધીમે આવ્યા ને ધીમે ધીમે વહી જાય ઘર બાજુ. જો જો રામ રામ કરે, જો રામ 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 રામ. હાલો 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 હાલો, ઊભા થાવ, ઊભા થાવ, થઈ જાવ. હાલો હાલો હાલો, ઊભી થાય. તો હવે હાલો હવે આપણે ધીમે ધીમે નીકળ્યું ઘર બાજુ. તો હાલો હવે આપણે ઘણો સમય બેઠા ને હવે આપણે ઘરે જવાનો સમય થઈ ગયો છે. તો હવે આપણે મંદિર પાસે અને મંદિરની બહાર ગેટે પાસે આપણે એકાદ બે ફોટો પડાવી લઈએ ને પછી આપણે ધીમે ધીમે જવા દઈએ. જો આ શેનું બેન ને હાલ ને બેન ઊભી થાને. હાલો આપણે ઘરે જવું છે ને? હે આ સામું જો તો, મારે સામું જો. એને અહીંયા કેમ કે આ જે ઓલે નીચે કપસી પડી ને કપસી નાખેલી છે ને એટલે એને બહુ મજા આવે રમવાની. જો એ આવીને ત્યારથી કપસીમાં જ રમે નકર. હાલે ઘરે આવવાનું છે તારે? હે હા ઘરે આવવાનું છે? જો તો આવું બધું છે. તો હાલો ધીમે ધીમે ઘરે જાય છે. જો આ છે ભાઈ આ ધૂણો કહેવાય કે શું કહેવાય આપણે, આ ધૂણો છે. જો અત્યારે કેટલું માણસ છે બોલો, 4 વાગ્યા ને તો તડકો છે ને તો કેટલું બધું માણસ છે જો. અને હજી તો જેમ હાન પડે એમ આવતું જાય છે.
તો ફાઇનલી દર્શન કરી લીધા છે ને હવે હે ને કે હવે છે ને અમે અહીંયા ફોટા બોટા પાડી, થોડીક રીલ્સ બનાવી લીધી. હવે જવાનું છે ને એટલે હવે.